આગામી loksabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે દેવભૂમિ dwarka જિલ્લા collector જીટી પંડ્યાના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો gujaratની છવ્વીસ સીટો ઉપર સાત મેના રોજ ત્રીજા ચરણમાં વોટિંગ થશે, જેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે અને ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ છે અને ચાર જૂનના રોજ પરિણામોની જાહેરાત થશે. જેમાં પ્રેસ કોન્ફરન્સમાં બે હજાર ચોવીસની ચૂંટણી સંબંધી માહિતી આપવામાં આવી હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા આજરોજ એટલે કે સોળ ત્રણ ચોવીસના રોજ loksabhaની સામાન્ય ચૂંટણીની જાહેરાત કરવામાં આવેલી છે. dwarka જિલ્લાની વાત કરીએ તો જામનગર loksabha સીટ નીચે ખંભાલિયા એટી વન એસી અને dwarka એટી ટુ વિધાનસભા વિસ્તારનો સમાવેશ થાય છે. મતદારોની વાત કરીએ તો dwarka જિલ્લામાં પાંચ લાખ અઠ્ઠાણું જેટલા મતદારો નોંધાયેલા છે, જેમાં ખંભાલિયા એટી વનમાં ત્રણ લાખ ચાર હજાર અને dwarka એટી ટુમાં બે લાખ ચોરાણું હજાર જેટલા મતદારો નોંધાયેલા છે. આ ઉપરાંત નવા નોંધાયેલા મતદારોની વાત કરીએ તો યુવા મતદારો ચૌદ હજાર કરતાં વધારે નોંધાયેલા છે. દિવ્યાંગ મતદારો સાત હજાર બસો જેવા છે. એટી પ્લસ એટલે કે પંચ્યાસી વર્ષના સિનિયર સિટીઝન છ હજાર જેટલા નોંધાયેલા છે. મતદાન મથક dwarkaમાં છસો ને ચોત્રીસ છે, એ પૈકી ખંભાળિયામાં ત્રણસો સત્યાવીસ અને dwarkaમાં ત્રણસો સાત. મતદાન સ્થળની વાત કરીએ, પોલિંગ સ્ટેશન લોકેશન, તો ચારસો સાત છે, જેમાં બસો અગિયાર ખંભાળિયામાં અને એકસો છન્નું dwarkaમાં છે. આ ઉપરાંત dwarka જિલ્લામાં કેટલાક સ્પેશિયલ મતદાન મથકો પણ બનાવવામાં આવેલા છે, જેમાં મહિલા સંચાલિત સખી મતદાન મથકો ખંભાળિયા એટી વનમાં સાત અને dwarkaમાં સાત, એમ કુલ ચૌદ સખી મતદાન મથકો છે. પીડબ્લ્યુડી અધિકારી દ્વારા સંચાલિત મતદાન મથકો બે છે, આદર્શ મતદાન મથકો બે છે અને યુવા સંચાલિત મતદાન મથકો એક છે. તમામ મતદાન મથકો પર મિનિમમ એશ્યોર્ડ ફેસિલિટી ઉપસ્થિત ઊભી કરવામાં આવેલી છે. મતદારોને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય તે પ્રકારની તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવેલી છે.